Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રાવણ માસમાં સાવરકુંડલા નગરપાલિકામાં ભવ્ય લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસના પવિત્ર અવસરને યાદગાર બનાવતા સાવરકુંડલા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ભવ્ય લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 વર્ષથી અવિરત ચાલુ આ ધાર્મિક કાર્યક્રમમાં આ વર્ષે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. 3 વર્ષ પહેલા નગરપાલિકા બિલ્ડિંગમાં દેવાધિદેવ મહાદેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી. નિયમિત સવાર સાંજ પૂજા અર્ચના તેમજ મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે શ્રાવણ માસમાં યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી. 3 વર્ષ પૂર્ણ થવાના શુભ પ્રસંગે આ યજ્ઞને વિશેષ રૂપ આપવામાં આવ્યું હતું. યજ્ઞ દરમિયાન તમામ જીવોના કલ્યાણ માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ચેરમેનશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ અને ચીફ ઓફિસર સાહેબ સહિત તમામ કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમમાં સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવે છે.
સાવરકુંડલા નગરપાલિકા ખાતે આજથી 3 વર્ષ પહેલાં મહાદેવની મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલ, જેમાં દરરોજ કચેરી સમય શરૂ થાય ત્યારે દરેક સ્ટાફ દ્વારા આરતી કરવામાં આવે છે. સાંજના નિયમિત આરતી થાય છે. આજે 3 વર્ષ જેવો સમય થતાં આજ રોજ તમામ સ્ટાફ દ્વારા લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ.